બનાસ બેંકના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી પીરાજી ઠાકોર, એપીએમસી માર્કેટના ચેરમેન ગગાજી ઠાકોર, માર્કેટના પૂર્વ ચેરમેન નાગજીભાઈ, શિવાજી, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય ભુરાજી, તલાજી ડોક્ટર, પ્રમુખ શ્રી લહેરાજી, જિલ્લા ભાજપ મંત્રી ખેમજીભાઈ, તારાબેન, મફાજી, બબાજી, ઓખારામ, તમામે તમામ સદવિચાર વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને તમામે તમામ પક્ષના સામાજિક રાજકીય આગેવાનો, ડેલિગેટો, યુવાન મિત્રો, આજનું સંમેલન એ ઐતિહાસિક મેં એટલા માટે કીધું કે ઘણા સમય પછી આપણે બધા ભાભર મુકામે પક્ષાપક્ષીથી પર રહી અને સાચા દિલથી શિક્ષણને આગળ વધારવા માટે, શિક્ષણને આગળ લઈ જવા માટે બધા ભેગા થયા છે. આપણે ઓગડ ખાતે જેમાં આપણું ઐતિહાસિક સંમેલન એ જે સમાજનું બંધારણ થયું અને એમાં એ ઐતિહાસિક ગણવાનું, કારણ કે એમાં સામાજિક ક્રાંતિ થઈ. એ જ પ્રમાણે આજનું સંમેલન એ શિક્ષણની ક્રાંતિ માટેનું સંમેલન છે. આ સંમેલનની અંદર આપ સૌ પધાર્યા છો એટલે ટ્રસ્ટ વતી અને સમાજ વતી આપને આવકારું છું, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આજની મિટિંગના એજન્ડા તમે બધે જોયા છે. આપણે જે કાંઈ ઓગડ ખાતે બંધારણ થયું અને એ બંધારણની અંદર કડકમાં કડક એનો અમલ થાય એના માટે આપણે બધા ભેગા થયા છે. અને એ બંધારણનો મુખ્ય ઉદ્દેશ, મુખ્ય હાર્દ એ જ છે કે વ્યસન મુક્ત થાઓ અને શિક્ષણ તરફ વળો. બધું જ તમે આખું જુઓ તો આ ફક્ત ને ફક્ત આ બે મુદ્દામાં આવી જાય છે. આજની મિટિંગ મુખ્યમાં મુખ્ય વ્યસન મુક્તિની મિટિંગ છે. વ્યસન મુક્ત થશે એટલે ઓટોમેટિક સમાજ શિક્ષણ તરફ વળશે. મિત્રો, મારે કહેવું જોઈએ કે રાજકીય રીતે રાજકારણમાં 182 વિધાનસભા વિસ્તાર છે અને 182 વિધાનસભા વિસ્તારની અંદર આપણી વાવ વિધાનસભાનો નંબર પહેલો છે. આ તમને ખબર હશે, કદાચ કોઈને ખબર હોય તો રાજકીય રીતે કહું છું, કારણ કે આપણી સાત વાત ના, હું નંબર નથી કહેતો, હું હરીફાઈમાં કહું છું. એ સાત વાવ વિધાનસભા ને વાવ વિધાનસભાનો રાજકીય જાગૃતિમાં નંબર પ્રથમ છે 182 સીટોમાં. તમે ભણેલ છો, ગણેલ છો, હું દાખલા સાથે કહીશ. 182 વિધાનસભાની અંદર કઈ વિધાનસભા એવી છે કે જે વિધાનસભાની અંદર સરપંચ તમારો હોય, તાલુકા પંચાયતનો સભ્ય તમારો હોય, જિલ્લા પંચાયતનો સભ્ય તમારો હોય, ધારાસભ્ય તમારો હોય, મિનિસ્ટર તમારો હોય અને સંસદ સભ્ય તમારા હોય? આવી ગુજરાત રાજ્યની અંદર 182 વિધાનસભામાંથી કોઈ વિધાનસભા એની બેન નથી. એટલે હું કહું છું કે રાજકારણની અંદર આપણો ભાભર તાલુકાનો નંબર પ્રથમ છે. અને તમને એવું થતું છે કે આ રાજકારણમાં આપણે કેવી રીતે એમને એમ નથી પ્રથમ નંબર? આ બેઠા છે, કદાચ કોક કોકને યાદ હશે, એનો બીજ, એનો પાયો કેમ ભાઈ યાદ છે? 1985ની અંદર દિયોદર તાલુકા ઠાકોર સમાજ જાગૃતિ યુવક મંડળની સ્થાપના કરી અને 10 વર્ષ સુધી એ યુવાનોએ મહેનત કરી હતી, ત્યારે તમે અત્યારે રાજકારણની અંદર આખા રાજ્યની અંદર પ્રથમ નંબર છો. એ જ પ્રમાણે હું આપને વાત કરું, આપણે બધા શિક્ષણની વાત કરીએ. શિક્ષણની અંદર પણ કદાચ વધારે ફરક ગેનીબેનને ખબર હશે, પણ હું જ સમજુ છું ત્યાં સુધી સમગ્ર ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર, આખા ગુજરાતમાં હું નથી ફર્યો, સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર શિક્ષણની અંદર ભાભર તાલુકો પહેલા નંબરે છે. એનું કારણ કહું, ભાભર તાલુકાની અંદર તમારી પાસે તમે ચાહે અહીંથી દિયોદર જો, પાલનપુર જો, ડીસા જો કે પાટણ જો કે રાધનપુર જો, હોસ્ટેલો છે, પણ એક જગ્યાએ તમારી દીકરીઓ રહેતી હોય અને ભણતી હોય એ દીકરીઓને ભણાવવાની એકને પણ બે બે સંસ્થાઓ ભાભરમાં છે, બીજે ચાહે ગુજરાતમાં નથી. એટલે આપને વિનંતી કરું છું કે શિક્ષણની અંદર પણ આપણો નંબર પ્રથમ છે. તો હવે શું ઘટે? તો હવે ઘટે છે કે જે આ લોકોએ બંધારણ કર્યું એ બંધારણના અમલમાં પણ આપણે નંબર પ્રથમ લેવો છે. અને એના માટે આપણે બધે પાયાનું કામ ચાલુ થયું છે. હું આપને જણાવું કે ગામો ગામ સ્વયંભૂ દારૂબંધીનો ગ્રામ સમિતિએ અમલ કર્યો છે. અને મને કહેતા આનંદ થાય છે કે મારા તનવાડ ગામની અંદરથી પણ અમે બધા અહીં દારૂબંધી કરીને જ પછી તમારી પાસે વાત કરવા આવ્યા છે. આ બાજુ તનવાડ હોય, બે ઇન્દરવા હોય, જોરવાડા હોય, વાવડી હોય, વડાલા હોય, અબાસણા હોય, ભીમબુરડી હોય, બીજા ઘણા બધા ગામ છે, એ બધે સ્વયંભૂ દારૂબંધી કરી છે. એટલે આપ સૌને પણ એવી વિનંતી કે તમે પણ પોત પોતાના ગામની અંદર જાતે જ ગ્રામ સમિતિ બનાવી અને દારૂબંધી જાતે જ કરો, એટલી પણ આપ સૌને વિનંતી કરું છું. સાથે સાથે એક બે વાત કહીશ કે શિક્ષણમાં જે આ પહેલો નંબર છે ને, એ પણ એમને નથી આવ્યો. આજથી 18 કે 20 વર્ષ પહેલા આ જગ્યાએ આ બાવળિયા ઊભા હતા અને અમે ગેનીબેન એમની ઇન્ડિકા ગાડી લઈને આવ્યા અને ઓલી જગ્યાએ બેઠા હતા. એના પછી 2-5 વર્ષ બે ભેગી ધોળી ધખાઈ અને છેલ્લા 10 વર્ષથી કદાચ અમારા વિચારો ના હોય તો અમે કદાચ ભેગા ના બેઠતા હોય, પણ અહીં 18-18 વર્ષથી 18થી ધોણી ધખાઈ બેઠા છે ત્યારે આ શિક્ષણમાં પ્રથમ નંબર છે. એટલે આપ સૌને વિનંતી કે શિક્ષણના કામની અંદર આપણે બધા મતભેદ ભૂલી અને થોડી વાર પછી હું એવી જાહેરાત કરીશ એટલે ઘણા બધા રાજી પણ થશે. એક બે હું વાત બીજી વાત કરું કે શિક્ષણની અંદર પહેલા 5 વર્ષ સુધી ગેનીબેને ઘણો બધો સહયોગ આપ્યો છે. પાછળના 10 વર્ષમાં થોડોક માપનો સહયોગ આપ્યો છે. કદાચ અમારી માગવામાં ભૂલે આવી છે, એકાદ વખત અમે જાહેરમાં માગ્યું છે કે બેન આલો, કદાચ એ ભૂલી જવું હોય અથવા તો કોઈ કારણસર ન પણ બન્યું હોય. આ જાહેર મંચ ઉપરથી સમાજ માટે હું એમની પાસે, જોકે એમપી બન્યા પછી મેં એમની પાસે નથી માગણી કરી, એ મારે કહેવું પડે, પણ પ્રથમ વખત માગણી કરું છું કે આ સમાજની સંસ્થા માટે અમારે પ્રાર્થના શેડની કે એવી જરૂર છે, એટલે તમે તમારી ગ્રાન્ટમાંથી 15 કે 20 લાખનો એક અમને પ્રાર્થના હોલ બનાવી આપો એવી વિનંતી. કારણ કે આ સોશિયલ મીડિયામાં અમે જોવો ને કે કેશાજીને 10 લાખ આલ્યા, ચૌધરી સમાજને 6 લાખ આલ્યા, રજપૂત સમાજને 6 લાખ આલ્યા, એટલે બીજું તો કંઈ નહીં પણ મનમાં મનમાં આમ થોડુંક દુઃખ થાય. એટલે મને કેટલાક પૂછે કે તમે માગતા કેમ નથી, એટલે આ જાહેરમાં માગો છું. એટલે શક્ય હોય તો તમે અમને શિક્ષણમાં પણ મદદ કરો.
હવે જે હું વાત કરવા જઈ રહ્યો છું, જેના માટે તમે અહીં મને ખબર છે કે બધા ઘણા ભેગા થયા છો અને સાંભળવા આતુર છો. હું મારી વાત કરું એટલે ઘણા અઠાથી કોઈને પછી જે પ્રશ્ન પૂછવા હોય મને પૂછે, જવાબ આલવા બંધાયેલો, પણ હું જ્યાં સુધી આ મારી વાત કરું એટલી કલાક તમે બધા મને શાંતિથી સાંભળશો એવી તમને બધાને વિનંતી. આપણે બધો ઘણો મુદ્દો, મુખ્ય મુદ્દો છે દિયોદર ત્રણ રસ્તાવાળી જમીનનો, અને એની જ હું આજ વાત કરવાનો છું. આમ તો દિયોદર ત્રણ રસ્તાવાળી જમીન આજથી લગભગ 55 કે 60 વર્ષ પહેલા અમારા દાદા રૂપસીજી દાનાજી રાઠોડ અને સવજીજી લાલાજી રાઠોડ લાડુડાવાળા, આ બે ખરીદી અને પછી સમાજે એમને પૈસા લે એટલે એ જમીન સમાજની થઈ ગઈ. આ વાત તો બરાબર છે, સાચી છે ને? એ જ પ્રમાણે આ જે બેઠા છે એ જમીન પણ આજથી 40 વર્ષ પહેલા અમારા દાદા રૂપસીજી દાનાજી રાઠોડ અને મોતીશ્રી પોપટજી વાઘાજી આ બેઠા છે, એ જમીન પણ એ બે ખરીદી અને એમને પણ સમાજે પૈસા આલ્યા એટલે એ જમીન સમાજની થઈ ગઈ. આ વાતમાં તો કોઈ ઇનકાર કરી શકે એમ નથી. સમય અને સંજોગ એવો આવ્યો, આજથી 18 વર્ષ પહેલા અમે ગેનીબેન બધા ભેગા હતા અને આનું કામ ચાલુ કર્યું એટલે આનું કામ તો પાછળ પડી ગયું, આટલે પહોંચ્યું. પણ 55 કે 60 વર્ષથી પેલી જમીન આપણી પડી છે, એનું કારણ મુદ્દો એ જ છે મારી દ્રષ્ટિએ કે આપણે બધા એકમત નહીં થયા હોય તો જ ને. હું વાત કોઈ નથી કરતો, પણ આપણે એકમત નહીં થયા હોય તો એ જમીન એ પડી છે. આજે આપણે બધા એ જમીન માથે એકમત છીએ. વારંવાર એજન્ડા મીટિંગ હોય બીજી બંધારણની, અને ભુરાજી અબાડા જેવા ઊભા થઈને કહે કે તમે એ લાવની જમીન લઈને બેઠા છો, કેમ કંઈ કરતા નથી, આવા પ્રશ્ન કરે. અને અમને જે ઠીક લાગે એને વ્યવહારિક જવાબ એ આલા કે ભાઈ જમીનમાં જમ કરવો એમ અમારી તૈયારી છે. એ જમીન વિશે ઘણા સમાજ કહે છે એમ અમે કરશો. વારંવાર મેં આવો જવાબ આલેલો છે. આ તબક્કે અમે નિર્ણય લીધો, જાહેર કરું એના પહેલા એક બે વાત કરું કે એ જમીનની અંદર આજ દિવસ સુધી અમારાથી થાતી અમારી આવડત પ્રમાણેની મજૂરી અમે કરી છે અને એ જમીન ઉપર આજના દિવસે કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રોબ્લેમ કે કોઈ પણ કેસ નથી. જમીન ખુલ્લી પડી છે, જમીન ક્લિયર છે.
ગેનીબેનને પૂછ્યું કે ભાભર નગરપાલિકાની અંદર ઈ એટલી જમીન એને કરવા જવું હોય તો કેટલા પૈસા થાય? અમે ઈ જમીન એને કરાવી નાખી છે. એ જમીનના 100 પ્લોટ પાડ્યા છે અને એ 100 પ્લોટ ઉપર 4 માળનું ઠાકોર સમાજ માર્કેટ બિલ્ડિંગનો નકશો પણ તૈયાર કર્યો છે. જે કોઈ જાણકારોને પૂછ્યું કે આનો ખર્ચ શું થાય, કેટલા ખર્ચ થાય, અમારી આવડત પ્રમાણે અમે આટલું કર્યું છે. અને એ પણ સમાજના પૈસે ને ગેનીબેન, કારણ કે ટ્રસ્ટમાં તો ભંડોળ જ નથી. આ હોસ્ટેલ હાઈસ્કૂલ ચલાવવા એ નેટ નેટ સમૂહ લગ્ન કરીને તો ચલાવવા છે. મારે અભિનંદન આપવા પડે, ધન્યવાદ આપવા પડે અમારા ટ્રસ્ટીઓના કે રૂપિયા 15 લાખ એમની પાસેથી ઉછીના લઈને વગર વ્યાજે 4-4 વર્ષથી એ નાણાં એ લોકો માગતા પણ નથી. અને અમે આજની તારીખમાં આ જમીન તમારે જે કરવું હોય કરો, પણ અમે ક્લિયર કટ કરીને મૂકી છે. અમારો પ્લાન એ હતો, આજ બધી ખુલ્લી જ વાત કરીશ અને છેલ્લે નિર્ણય જાહેર કરી. અમારો પ્લાન એ હતો અઠાજી કે 15-15 વર્ષથી આપણે સમૂહ લગ્ન ગેનીબેન કરા અને નેટ નેટ પૈસા આવે એમાંથી હોસ્ટેલ હાઈસ્કૂલ નેટ નેટ ચલાવવા છે. એટલે અમે વિચાર્યું અઠાજી કે સમાજમાંથી ફાળો કરી અને આપણે એ 4 માળનું ઠાકોર સમાજનું માર્કેટ બનાવી નાખ. નેસેના 2 માળ છે, 100 પ્લોટ છે, નેસેના 100 પ્લોટ છે, એ ઠાકોર સમાજને દુકાનોને આપણે આનંદ ભાડે આવે. બીજો જે માળ છે એમના કોઈ ઠાકોર સમાજના ડોક ટોક બીજા ત્રીજા આવું બધું આવે એટલે આપણું ભાડું આવે. અને ઉપરના 2 માળ છે એ છોકરાઓ માટેની હોસ્ટેલ કે હાઈસ્કૂલ બનાવવા, આપણી લાઇબ્રેરી બનાવવા અને સમાજના કામમાં આ કાયમી હેડ્યું જાય. આવો અમારું આયોજન અને આવો અમારો પ્લાન હતો. હવે તો હતો કે છે નહીં, હવે હતો કહેવું પડશે. પરંતુ છેલ્લા 15-15 વર્ષથી અમે સમૂહ લગ્ન કરીએ છીએ. 15-15 વર્ષનો રૂપિયે રૂપિયાનો દર વર્ષે અમે લોકોએ સમૂહ લગ્નનો હિસાબ આપ્યો છે અને અત્યારે હાલ પણ મારી પાસે હિસાબ કોઈને જોઈએ તો જ છે. 18 વર્ષથી મેં ટ્રસ્ટ ચલાવે છે, 18 વર્ષથી એક પણ સમાજનો રૂપિયો બગાડ્યા વગર રૂપિયે રૂપિયાનો હિસાબ અમે આપ્યો છે. અત્યારે પણ જોઈએ તો અત્યારે હાલ 18 વર્ષનો હિસાબ મારી પાસે છે. આટલું કરવા છતાં કદાચ અમારામાં કંઈ ખામી હશે, અમારો કદાચ વહીવટ સારો નહીં હોય અથવા તો અમારું આયોજન ખોટું હશે, તે છેલ્લા 3 વર્ષથી ગેનીબેન એને કરીને નકશા પાસ કરી અને અમે ઠાકોર સમાજનું માર્કેટનું ખાતમુહૂર્ત કરવું હતું, પણ એમને બધી પૈસાના અભાવે ફરવ્યા છે.
અને લગભગ અમારું આયોજન તો એવું હતું, કીધું આ કદાચ અખાત્રી કે ગણેશ ચોથ આવે તો બધાને આગેવાનો બોલાવી અને અહીંયા આપણે આ માર્કેટનું ખાતમુહૂર્ત કરાવવા અને પૈસાનું એ બધાને કહે છે.
હલો, કન્યા વિદ્યાલય આવતા રહો, ચાલુ છે. કન્યા વિદ્યાલય રાધનપુર ત્રણ રસ્તા,
પરંતુ કદાચ કુદરતને એ મંજૂર નહીં હોય એટલે હમણે જ અમારી, આમ તો હું જાહેર કરતો લાધારું નહીં કે ઘણા જણા કહે છે એમ કરી, પણ એના પછી ભૂરોજીની વાત આમ તો મહેનતથી મથાઈ રહ્યા છે, એ જે કાંઈ પ્રગતિ એમાં કરી છે.
રાધનપુર ત્રણ રસ્તા. હવે હટાવો હટાવો.
હમણે જ અમારી ઠાકોર સમાજની આ અઠવાડિયા પહેલા 16 જણાની ઠાકોર સમાજના જવાબદાર આગેવાનોની મિટિંગ મળી અને એ મિટિંગની અંદર ભાભર ખાતેની જે કંઈ અમારો જે પ્લાન કે આટલું બધું કરણ પડ્યું છે એ જમીન અમે બધી સર્વાનુમતે એ દિયોદર ત્રણ રસ્તાવાળી જમીન વેચવાનો નિર્ણય લીધો છે અને સમાજના હિતમાં એ નિર્ણય લીધો છે. અને એ વેચવા માટે અમે 6 જણાની કમિટી બનાવી છે. એમાં પહેલા નંબરમાં ખેમજીભાઈ વાઘેલા, બીજા નંબરમાં નાગજીભાઈ સરેસડા, ત્રીજા નંબરમાં ભુરાજી અબાહણા, ચોથા નંબરમાં પીરાજી વાવડી, પાંચમા નંબરમાં ભેમાજી સણોદરા અને છઠ્ઠા નંબરમાં ગગોજી. આ 6 જણાની કમિટી બનાવી છે અને બધી સત્તા અમે એમને આપી છે. મહેરબાની કરીને હવે તમારે અમને પ્રશ્ન પૂછવાનો રહેતો નથી.
નથી.
અમે એમને કીધું છે, આ તમે સોય સમાજ છો, તમે જે નિર્ણય લો એ અમને માન્ય છે, તમે કોઈ અમે તમારે કોઈ દસ્તાવેજ કરી આપશે, તમે કોઈ અમે તમને સહી કરી આપશે.
રેડી,
હવે તમારે એમ છે કે આ તો તમે કર્યું છે, એમને મારે અહીંયા બેઠા રહ્યા તો પછી અમે અહીંયા કીધું છે સમય મર્યાદાની અંદર તમારે એનો નિકાલ કરવાનો.
બરોબર.
તો એ રહી કે અમે કીધું મહિનામાં, કે મહિનામાં ને દોઢ મહિનામાં. ગેની બેન ચલો દોઢ મહિનો તમને આવ્યો ના, વધારે નથી આલવા, નકર વળી પાછું મારા ગુણ કરશે.
અરે 2 મહિના હાલો.
અમે એમને જે કઈ વાત કરી કહું, આ બધી જમીનના ગ્રાહકે ગોતવાના તમારે વાત સાંભળી લો, એની વેચવાની તમારે, અમે એમને તમને દસ્તાવેજ કરી આલશે. આ જમીન વેચીને બીજી જમીન લેવાની એ અમે બધે નક્કી કર્યું કે કાં તો મીઠા રોડ, અહીં સોઈગામ રોડ, રાધનપુર રોડ અને વધારામાં એ વાત કરી કે આપણે વાવ રોડ રાખો. આ ચારે રોડની અંદર ટચમાં જ્યાં હોય એ અમે તો કીધું 1.5 કિલોમીટર, પણ કે અમુક માણસો કે ના 2 કિલોમીટર, 2 કિલોમીટરની હદની અંદર એ લોકોને જમીન નક્કી કરી લેવાની અને આપણે બધાને એમાં સંમતિ આલવાની. અને એ જમીન ઓછામાં ઓછી 10 વીઘા લેવાની અને એમાંથી પૈસા લઈને એમાં નાખવાના અને એમાંથી કદાચ પૈસા વધે તો પછી એમાં એનું બાંધકામ કરવું. આવો અત્યારે અમારી જે 16 જણાની કમિટીએ નિર્ણય લીધો છે, આ સમાજ સમક્ષ ઘણા બધા વિચારોના અંતે, ઘણા બધી મહેનતના અંતે સમાજના હિત માટે અમે આવો નિર્ણય લીધો છે અને એ બધું કરવાની સત્તા અમે એ 6 માણસોને આલી છે. એટલે હવે મને એવું લાગે છે કે સમાજનું શિક્ષણ, આના મેં પહેલાં વાત કરી કે રાજકારણમાં આગળ છે તો શિક્ષણમાં પણ આપણે પહેલો નંબર આવશે. એટલે આપ સૌને વિનંતી કે કોઈને ગમે કે ન ગમે, આપણે આ 16 જણા કમિટી સમાજ છે, ગમે કે ન ગમે પણ આ વાતને તમે બધા સ્વીકારી લીધું અને એ જે જણા 6 જણાની કમિટી નિર્ણય કરે એને આપણે બધા આપણા માથા ઉપર ચડાવશે. મારી વાતથી કોઈને દુઃખ લાગ્યું હોય, ન લાગ્યું હોય, મારા વાણી વર્તન કે વ્યવહારથી કોઈને દુઃખ લાગ્યું હોય તો માફી માગું છું. અને આપણે બધા સાથે મળી અને સમાજનું શિક્ષણ તરફ પહેલો નંબર લઈ લઈએ એ જ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર તંત્રી સાહેબનો, જે છેલ્લા લગભગ 45 વર્ષથી જમીનનો જે પ્રશ્ન પડ્યો હતો એનો આજે કદાચ સુખદ અંત એવું લાગે છે કે આવ્યો છે. ખૂબ ખૂબ આભાર. હવે આપણા કાર્યક્રમને આગળ વધારતા ભુરાજી અબાસણાને વિનંતી કરું કે આજની મિટિંગને યોગ્ય સમાજને માર્ગદર્શન કરશે ભુરાજી. દરેક વક્તાને વિનંતી કે સમય મર્યાદામાં રહી અને પોતાનું વક્તવ્ય આપશે.
ભારત માતા કી, સદારામ બાપાની. મિત્રો, ચમા હળવે હળવે જે બોલો હારી બોલો. આજ તો હારો દાડા ઉગ્યો છે અને અમારા આજે મોરબીય તંત્રી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પહેલાં આલું છું, એટલે હારી તાળી પાડો ભાઈ સાહેબ. આજના ભાભર મુકામે પ્રસંગમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી ભાઈ શ્રી સ્વરૂપજી ઠાકોર, એવા જ આપણા સાંસદ માન્ય શ્રી ગેનીબેન ઠાકોર, તમામ મંચ ઉપર વરિષ્ઠ આગેવાનો અને તમામે તમામ ત્રણેય ચાર જિલ્લા તાલુકામાંથી પધારેલ સરપંચો, યુવાનો, વડીલો અને આગેવાનો.
ખૂબ બધી સારી વાત કરી. મારે તો હું ટૂંકમાં જ વાત કરીશ. સૌ પ્રથમ ભાઈ શ્રી તેરવાડા સરપંચને ખૂબ ખૂબ વંદન કરું છું. ભાઈ શ્રીએ ખૂબ સારી વાત કરી છે, જે વ્યસન મુક્તિની વાત કરી છે, એમાં આપણે સૌએ ગામો ગામની જે વાત કરી એમને એ વાત આપણે બધાએ બિરદાવજો. અને જાહેરમાં મારે આ મંચ ઉપર જે આપણા જે વરિષ્ઠ આગેવાનો છે, એમાં અમારી જે સમાજની જે ગામડાની પીડા છે એ આપને એક વિનંતી કરતું મારે આપને કહેવું છે કે જે ટાઉનની અંદર જે દારૂ છે, જે ઇંગ્લિશ કે દેશી જે ગામડામાં સપ્લાય થાય છે અને ગામડામાંથી લોકો અહીં પીવા માટે આવે છે, એના માટે આપણે થોડું ગામડામાં પણ બંદોબસ્ત કરવો જોઈએ. અને આપ શ્રીને બે વરિષ્ઠ આગેવાનો છો, એસપીને કે ડીવાયએસપી સાહેબને કહીને આ ટાઉનની અંદર બંધ થાય એવી વિનંતી છે મારી આપ સૌની. કારણ કે બંધ કરવાની બી વાત કરો છો તો તરત આ મુદ્દો આવે છે અમારી પાસે કે ભાઈ આ લોકો અહીં જઈને પીશે, અહીં જઈને પીશે. એના માટે તમામ ગામડાને આ પીડા છે, એના માટે આપ સૌને તમે આગેવાન છો એટલે આપ મારી વિનંતી છે. અને ભાઈ શ્રી તંત્રી સાહેબે વાત કરી એમ કે આજે આ વાવ ને ભાભર વિસ્તારની અંદર જે સંસદ હોય આપણા ઠાકોર, મંત્રીશ્રી હોય આપણા ઠાકોર, તો તમારે કયું કામ બાકી રહે એમ છે મને કહો. અને જો ના થતું હોય તો આપણા બધાના કર્મ ફૂટ્યા થયેલા. કારણ કે જો આવી આવી સત્તા હવે ફરી તંત્રી કીધું એમ હવે ફરી સત્તા આવે ને ના આવે, પણ આ રહ્યું તમે એક દરનું આ રહ્યું એમ આ બધા સંગઠિત થઈ અને આપની વ્યસન મુક્તિ મારે આપની પીડા વચ્ચે વિનંતી કરું છું. બીજી વાત આવી બંધારણની. બંધારણની આપણે જે વાત છે એ મારી તો આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. જો સદારામ બાપાને આપ માનતા હોય, ઓગળ બાપાને માનતા હોય અને જો રાધારામ બાપાને માનતા હોય તો આપણે તમામે તમામ ગામડાની અંદર જે આપણા આગેવાનો, વરિષ્ઠ આગેવાનોએ જે બંધારણ કર્યું છે એનું ચુસ્તપણે પાલન કરવું પડશે.
વિક્રમ,
જે આ બાજુ ડીજે બીજે વાગે છે એની આપણે કોઈ પરવા નથી, એમને પણ આપણે કોઈ દિવસી એમને ટેકો પણ નથી આપવાનો, એમને કશું આપણે એ બાજુ જવાનું નથી, આપણે એમના ધોતિયાથી એની છોડીએ.
દિશા આમી નથી હોતી અમારે. ના, તમારે વોટ લેવો હોય દાદુ, બાકી અમારે નથી જોતા. હું એકણે ના પાડતો હતો કે તમે પાટણ ને આ દિશાને રહેવા આલો, બગાડનારા ભમરાળા આવી હતા. તો મને બળતરા ઉઠે, આવડો મોટો સમાજ લાખોની મેદની વચ્ચે નક્કી કર્યું હોય, અને એ લોકો તો આવું આ સમાજમાં જે.